અંજારના ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગાની ગુજરાત સરકારના ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ વિભાગના મંત્રીશ્રી તરીકે નિયુક્તિ થવા બદલ અભિવાદન સમારોહનું આયોજન કરાયું. અંજારની શૈક્ષણિક તેમજ સામાજિક ક્ષેત્રે કાર્યરત સંસ્થા the Jalaram education trust દ્વારા અંજારના જનપ્રિય ધારાસભ્ય માનનીય શ્રી ત્રિકમભાઈ બી છાંગા સાહેબની ગુજરાત સરકારના ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ વિભાગના મંત્રીશ્રી તરીકે નિયુક્તિ થવા બદલ જાહેર અભિવાદન સમારોહનું આયોજન તારીખ 12 ડિસેમ્બર 2025ના શુક્રવારના મધુબન પાર્ક સોસાયટી ચોક મધ્યે કરવામાં આવ્યું. કાર્યક્રમની સચ્ચિદાનંદ મંદિર અંજારના પરમ પૂજ્ય મહંત શ્રી ત્રિકમદાસજી મહારાજ તેમજ મંચસ્થ મહાનુભાવોના વરદ હસ્તે શુભારંભ કરવામાં આવ્યો. શ્રુતિ મ્યુઝિક એકેડમી અંજારની ધ્રુવી મહેતા દ્વારા સ્વાગત ગીત રજૂ કરવામાં આવ્યું. સંસ્થાના મંત્રી તેજસ મહેતાએ શાબ્દિક સ્વાગત કર્યું તેમજ શાબ્દિક સ્વાગત કરતા ઐતિહાસિક અંજાર શહેરના 1481માં સ્થાપના દિવસે જ માનનીય મંત્રી શ્રી ત્રિકમભાઈ છાંગા સાહેબનું અભિવાદન ગૌરવરૂપ હોવાની લાગણી વ્યક્ત કરતા માનનીય મંત્રી શ્રી ત્રિકમભાઈ છાંગા સાહેબના નેતૃત્વમાં ઉચ્ચ શિક્ષણ ક્ષેત્રે શિરમોર સ્થાન પ્રાપ્ત કરશે એવી લાગણી વ્યક્ત કરી હતી. સચ્ચિદાનંદ મંદિરના પરમ પૂજ્ય મહંત શ્રી ત્રિકમદાસજી મહારાજ તેમજ રામસખી મંદિર અંજારના મહંત શ્રી કીર્તિદાસજી મહારાજ એ આશીર્વચન પાઠવતા અંજારના જનપ્રિય ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગા સાહેબના નેતૃત્વમાં શિક્ષણ ક્ષેત્રે નવી ક્ષિતિજોના આયામ તરફ ગુજરાત ડગલું ભરશે એવી લાગણી વ્યક્ત કરી આયોજનને બિરદાવ્યું હતું. આ પ્રસંગે અંજાર શહેર ભાજપ પ્રમુખ શ્રી હિતેનભાઈ વ્યાસ, કચ્છ જિલ્લા ભાજપના મંત્રી શ્રી વસંતભાઈ કોડરાણી તથા અંજાર નગરપાલિકાના પ્રમુખ શ્રી વૈભવભાઈ કોડરાણીએ શ્રી ત્રિકમભાઈ છાંગા સાહેબના નેતૃત્વ હેઠળ છેલ્લા 3 વર્ષના કાર્યકાળ દરમિયાન શૈક્ષણિક, આરોગ્ય તેમજ માળખાકીય સુવિધાઓ માટે થયેલ વિવિધ વિકાસ કાર્યોની માહિતી આપી અંજારને અ વર્ગની નગરપાલિકાનો દરજ્જો અપાવવા બદલ આભારની લાગણી વ્યક્ત કરી હતી. આ પ્રસંગે સંસ્થાના પ્રમુખ શ્રીમતી સોનલબેન મહેતા તેમજ હોદ્દેદારશ્રીઓ દ્વારા માનનીય મંત્રીશ્રીનું પાઘડી પહેરાવી તેમજ ભગવદ્ ગીતા તથા સન્માનપત્ર અર્પણ કરી વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગુજરાત સરકારના ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ મંત્રી શ્રી ત્રિકમભાઈ છાંગા સાહેબે સન્માન કરવા બદલ સંસ્થા પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી હતી. તેમજ અંજારને નવી માધ્યમિક શિક્ષણ કચેરી, લિફ્ટની સુવિધા સાથે આધુનિક ઢબે બનાવેલ હોસ્પિટલ, આરટીઓ 39 તોલમાપ કચેરી, અંજાર નગરપાલિકાને અવર્ગનો દરજ્જો તેમજ ઉચ્ચ શિક્ષણ ક્ષેત્રે રાજ્ય સરકાર તરફથી મંજૂર થયેલ સરકારી વાણિજ્ય અને વિનયન કોલેજ, અંજાર બાયપાસ રોડ તેમજ સત્તાપર ગોવર્ધન પર્વતના વિકાસ માટે 22 કરોડ રૂપિયાની માતબર ગ્રાન્ટ ફાળવણી તેમજ માળખાકીય સુવિધાઓ માટે થયેલ વિવિધ વિકાસ કાર્યો સૌના સહિયારા પ્રયાસોથી શક્ય બન્યા હોવાનું જણાવી આગામી સમયમાં ગુજરાતના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ લોકોની સુખાકારી માટે આગામી સમયમાં ગુજરાત સરકાર વતી કટિબદ્ધતા વ્યક્ત કરી હતી.
આ પ્રસંગે અંજાર નગરપાલિકાના ઉપપ્રમુખ શ્રીમતી શિલ્પાબેન બુદ્ધભટ્ટી, કારોબારી ચેરમેન પાર્થભાઈ સોરઠિયા, શાસક પક્ષના નેતા નિલેશગીરી ગોસ્વામી તેમજ દંડક કલ્પનાબેન ગોર, પૂર્વ કચ્છ વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ શ્રી મહેશભાઈ સોરઠિયા, શહેર ભાજપના મહામંત્રી અશ્વિન ડાડા, શિક્ષણ સમિતિના ચેરમેન બલરામભાઈ જેઠવા તેમજ વિવિધ સામાજિક સંસ્થાના પ્રતિનિધિઓ તેમજ આગેવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સફળ સંચાલન શિક્ષણવિદ વિરાજબેન દેસાઈ તેમજ આભાર વિધિ સંસ્થાના પ્રમુખ શ્રીમતી સોનલબેન તેજસભાઈ મહેતાએ કરી હતી. Report by Bharati Makhijani, Anjar.